છોટુભાઈ, તીખીબેન, નાની, આ સાયકલ શીખવા વાળા હે બધા. ગ્રીન કમ્પ્લીટ તો અહીંયા ભરાઈ ગઈ છે બે જીરું ગ્રીન. શરૂઆત કરી છે ને એટલે ધાન ડાયરેક્ટ છે ને પેન્ડલે રાખે, આગળ ન રાખે, એવું બધું થાય છે. તો જય માતાજી મિત્રો, જય બાબા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. કેમ છો? મજામાં દીશો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો ભાઈ કાલના વ્લોગની ભાઈ છે ને રજા હતી, આપણે કાલ શૂટિંગ નહોતું કર્યું, તો આજનો વ્લોગ પાછો ચાલુ કરી દીધો છે ને સોડા ભરવાની છે, તો એવું કામકાજ છે. અને આપણે ડેલી બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એટલે જેથી કરીને આપણો બ્લોગ આવે એટલે તરત જ તમને એની નોટિફિકેશન મળી જાય. તો બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આજે સોડા ભરવાની છે અને પાણી છાંટવાનું કામકાજ ચાલુ છે, તો જઈ અને શરૂઆત કરીએ. તો કમ્પ્લીટ ભાઈ ધોવાઈ ગઈ છે વોશિંગ મશીનમાં અને શરૂઆત કરી ભાઈ લિક્વિડ નાખવાની. અહીંયા જો બ્રશ લાગતો હતો વોશિંગ મશીનમાં ચડાવી હતી આપણે અને એ ધોવાઈ ગઈ છે, તો લિક્વિડ નાખવા મળીએ. તો ફાઇનલી મિત્રો વ્હાઈટ જીરું સોડાનું લિક્વિડ આપણે કમ્પ્લીટ નાખી દીધું છે. આમાં નાખી દીધેલું જ છે, પેકિંગ કરવાની બાકી છે. અને ભાઈ છે ને 1 વાગી ગયો છે, તો બપોર થઈ ગયા છે, તો ખાઈ લઈ, ખાઈને પછી પાછી શરૂઆત કરશું. આપણે ગ્રીન ભરવાની છે, એટલી બાકી છે, પેકિંગ થાય છે. અને આવડી આપણે ભરી છે આજની. એટલી ભરાણી છે ભાઈ આજની. આ તો ભરેલી જ હતી, અમે પેકિંગ થાય છે. તો ભાઈ 3-4 ખોખા બાકી છે. અને છે ને અમારે નાની બેનને છે ને સાયકલ શીખવાડી છે. એ તો નવે નવી લેવા છે, પીડી છે, એક મહિનો જ થયો છે. જોઈએ કેટલી વાર આવડી જાય છે, કેટલા દીમાં એમ. માર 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 માર. તો ભાઈ આવી ગયા છીએ રોડે. તો આમ જો હકારે પેન્ડલ બેન્ડલ હજી હરખા લાગતા નથી, હજી શરૂઆત કરી છે ને એટલે ધાન ડાયરેક્ટ છે ને પેન્ડલે રાખે, આગળ ન રાખે, એવું બધું થાય છે.
એ પાછું, એ પાછું, પાછું.
લે જો તમે વાળો હાલો.
હાલો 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 હાલો, હકર હકર, પેન્ડલ મારો, પેન્ડલ માર. શું કરા
હાથ દુખી ગયો.
ને? માર માર, પેન્ડલ માર, બળ કર, તાણીને માર. આગળ ધ્યાન રાખવાનું, આગળ ત્યાં ધ્યાન રાખવાનું છે. હા, હાલો, મારો પેન્ડલ હવે. અને હે ને અહીંયા પકડવાનું, મારો પેન્ડલ. હાલો, હવે નહીં હાલે. હવે ભાઈ છે ને ખાઈ લઈએ આપણે. તો મિત્રો ભાઈ, ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને શરૂઆત કરી દીધી છે ભાઈ. વોશિંગ મશીનમાં બોટલ ધોવાનો વારો આપણો આવી ગયો છે પાછો. શરૂઆત કરી દીધી છે, બરાસ મારવાનો છે ને બોટલ મશીનમાં બોટલ ધોવાની પણ છે ને સામે લિક્વિડ પડ્યું છે ગ્રીનનું. તો બરસો મારવા માંડી ફટાફટ. તો કમ્પ્લીટ મિત્રો ગ્રીન ભરાઈ ગઈ છે ભાઈ, વ્હાઈટ જીરું ખડકી છે, ધોવાઈ ગઈ છે ને બ્રશ મારીને વોશિંગ મશીનમાં ચડાવવાની શરૂઆત કરવાની છે. ગ્રીન કમ્પ્લીટ તો અહીંયા ભરાઈ ગઈ છે બે જીરું ગ્રીન, થોડી ખાદી ભરેલી છે, બાકી હાદી ભરવાની છે હજી. વ્હાઈટ જીરું ને મેંગોની બોટલ બધી ખડકી છે. તો મિત્રો ભાઈ, કમ્પ્લીટ સોડા ભરાઈ ગઈ છે, વ્હાઈટ જીરું મેંગો કમ્પ્લીટ બધી થઈ ગયું છે. અમારા છોટુભાઈ, તીખીબેન, નાની, આ સાયકલ શીખવા વાળા હે બધાય. તો મિત્રો ભાઈ, ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ ને આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીશું. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે યાર. ગમ્યો હોય તો યાર લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ પાસે એક નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરી દો. હાલો.